કાળજી કેર દ્વારા કાળજી સે ગપશપ નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાળજી સે ગપશપ કાળજી હાઉસ, વડોદરા ખાતે યોજવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ વિશેષ મહિલા સુખાકારી માટે યોજવામાં આવી હતી. અરસપરસ મેળાવડાની રચના મહિલાઓને તેમની સુખાકારીની યાત્રામાં ઉત્થાન, પ્રેરણા અને સશક્તિકરણ કરવા માટે કરવામાં આવી છે. કાર્યક્રમની શરૂઆત કાળજી કેરના ડાયરેક્ટર ડોક્ટર નિકુંજ ચાવડાના ઉદ્ઘાટન સંબોધનથી કરી હતી. ફિઝિયોથેરાપી અને ક્લિનિકલ એક્સરસાઇઝ સાયન્સમાં રિહેબિલિટેશનમાં વિશેષતા સાથે સ્નાતક ડોક્ટર ચાવડા વ્યક્તિઓને બીમારીઓ, ઈજાઓ અને ન્યુરોલોજીકલ પરિસ્થિતિઓમાંથી સાજા થવામાં મદદ કરવા માટે 15 વર્ષથી વધુનો અનુભવ ધરાવે છે. સ્વતંત્રતાને પ્રોત્સાહન આપવા અને જીવનની ગુણવત્તા સુધારવામાં તેમની નિપુણતા આ ઇવેન્ટથી લાભ મળ્યો હતો. ત્યારબાદ ડોક્ટર ચિત્રા શુક્લા એક વિશિષ્ટ ક્લિનિકલ સાયકોલોજિસ્ટ છે, જે મહિલાઓના માનસિક સ્વાસ્થ્યમાં નિષ્ણાંત છે. ઉપસ્થિતોને તબીબી નિષ્ણાંતોની પેનલ સાથે પ્રશ્ન અને જવાબના સત્રમાં જોડાવાની તક મળી હતી, જ્યાં તેઓ વ્યક્તિગત સ્વાસ્થ્યની ચિંતાઓ પર માર્ગદર્શન મળ્યું હતું. કાળજી સે ગપશપ ઇવેન્ટમાં રસપરસ રમતો અને મનોરંજન પ્રવૃત્તિઓ રાખવામાં આવી હતી. ખાસ કરીને સુખાકારી, હાસ્ય અને જોડાણને પ્રોત્સાહન આપે તેવી રમતો રમાડવામાં આવી. સહાયક અને ઉત્થાનકારી વાતાવરણમાં મહિલાઓ સ્વ વિકાસ અને ઉપચાર માટે વ્યવહારુ વ્યૂહરચના, ઉત્તેજના વધારવા માટે આનંદપ્રદ સામાજિક ક્રિયા પ્રતિક્રિયાઓ સાથે વ્યાવસાયિક આંતરદ્રષ્ટિને સંમિશ્રિત કરીને ઇનામો સાથે મનોરંજક સ્પર્ધાઓ હતી. ઇવેન્ટનું સમાપન વિદાયની ભેટો અને આનંદદાયક નાસ્તા સાથે કરવામાં આવ્યું. દરેક સહભાગી નવી ઉર્જા અને પ્રેરણા સાથે વિદાય લીધી હતી.
ખાસ કરીને આજનો ઉદ્દેશ્ય એ છે કે આજે તમે જોશો તો દરેક મહિલાઓમાં કોઈને કોઈ સમસ્યા, જેમ કે diabetes, blood pressure, stress, thyroid, hormonal problems, આ સમસ્યાઓ રહેતી જ હોય છે, જેને મેડિસિન સાથે આપણી લાઇફસ્ટાઈલ ચેન્જ કરવાથી પણ આપણે એમાં ઘણો સારો સુધાર કરી શકીએ છીએ અને ખાસ કરીને એક્સરસાઇઝ જેવી ટૂલનો ઉપયોગ કરીને આપણે આ પ્રોબ્લેમ્સ સામે ફાઇટ કરી શકીએ છીએ. એટલે આ વિષય પર જ એક પ્રવચન રાખવામાં આવેલ છે કે કઈ રીતે એક્સરસાઇઝ તમને આ બધા રોગથી દૂર રાખવામાં અને રોગ હોય તો એની સામે ફાઇટ કરવામાં ઉપયોગી બને.
બીજી શું ખાસ કરીને ચર્ચા કરવામાં આવી છે જેન્ડર?
બીજો વિષય આજે મેન્ટલ હેલ્થ ઉપર પણ છે, જેનો સબ્જેક્ટ છે લેટિંગ ગો. એટલે અમુક વાર નાનામાં નાની વાતને પણ આપણે મનમાં લઈને બેસી જઈએ છીએ અને જેને કારણે કેટલાક હોર્મોનલ ચેન્જીસ એવા થાય છે કે જે તમારા શરીર પર ખરાબ અસર કરતા હોય છે. તો એને કેવી રીતે ફાઇટ કરી શકાય એની પણ ટોક આજે સાયકોલોજીસ્ટ દ્વારા અહીંયા રાખવામાં આવી છે.